જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે પિતૃઓના ઉદ્દેશે કરવામાં આવતી નારાયણ બલિ અને પિતૃકાર્ય વિશે ખૂબ જ વિસ્તૃત અને સરળ માહિતી મેળવીશું. આ વિષય ખૂબ જ મહત્વનો છે, કારણ કે તે આપણા પૂર્વજોના આશીર્વાદ અને આપણા જીવનની શાંતિ સાથે જોડાયેલો છે. ઘણા લોકોના મનમાં આ વિષયને લગતા પ્રશ્નો ઉદ્ભવે છે, જેમ કે જો પરિવારના સભ્યો નારાયણ બલિ કરવા માટે સંમત ન થાય તો શું કરવું? નારાયણ બલિ કર્યા પછી પિતૃઓને મોક્ષ મળ્યો છે કે નહીં તેની ખાતરી કેવી રીતે કરવી? શું આપણા સંપ્રદાય મુજબ નારાયણ બલિ કરવી જોઈએ? શું પિતૃઓ માટે ફક્ત નારાયણ બલિ જ પૂરતી છે? શું પિતૃઓ ખરેખર નડે છે? આ બધા પ્રશ્નોના જવાબ આપણે ઊંડાણથી સરળ ગુજરાતી ભાષામાં અને એવી રીતે જાણીશું કે દરેક વ્યક્તિને સમજાય. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ સૌને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. નંબર 1, જો પરિવારના સભ્યો નારાયણ બલિ કરવા સંમત ન થાય તો શું કરવું? ઘણી વખત એવું બને છે કે તમે તમારા પિતૃઓ માટે નારાયણ બલિ કરવા ઈચ્છો છો, પરંતુ તમારા ભાઈઓ, બહેનો કે પરિવારના અન્ય સભ્યો આ માટે તૈયાર નથી હોતા. આવી સ્થિતિમાં શું કરવું? આ પ્રશ્નનો જવાબ આપણે ધીરજ અને શ્રદ્ધાના આધારે સમજીશું. તમારા પરિવારને સમજાવો. સૌથી પહેલાં તમારે પરિવારના દરેક સભ્યને નારાયણ બલિનું મહત્ત્વ સમજાવવું જોઈએ. તેમને બતાવો કે આ કર્મ આપણા પૂર્વજોના ઋણમાંથી મુક્તિ અપાવે છે, પરિવારમાં શાંતિ લાવે છે અને આગળની પેઢીઓ માટે આશીર્વાદનું કારણ બને છે. આ વાત શાંતિથી, પ્રેમથી અને ધીરજપૂર્વક કરો. ઉદાહરણ તરીકે તમે કહી શકો, આપણા વડીલોએ આપણને જન્મ આપ્યો, ઉછેર કર્યો, તો તેમના માટે આ કર્મ કરવું એ આપણી ફરજ છે. સમયનું આયોજન. દરેક વ્યક્તિના જીવનમાં અલગ અલગ જવાબદારીઓ અને વ્યસ્તતા હોય છે. જો કોઈ સભ્ય ન આવી શકે તો તેની વ્યસ્તતાને સમજો. એવું ન વિચારો કે આ દિવસે જ આ કર્મ કરવું જોઈએ. બધાની સુવિધા મુજબ એક યોગ્ય સમય નક્કી કરો. ઉદાહરણ તરીકે, જો તમારો ભાઈ કામમાં વ્યસ્ત હોય તો તેની સાથે વાત કરીને એવો સમય નક્કી કરો જ્યારે તે ઉપલબ્ધ હોય. સાત્વિક ભાવના જાળવો. જો કોઈ સભ્ય આવી ન શકે તો તેના પ્રત્યે ગુસ્સો, રાગ કે નકારાત્મક ભાવના ન રાખો. તમારા હૃદયમાં શુદ્ધ ભાવ રાખો. હે નારાયણ, મારા પરિવારના બધા સભ્યોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. મારા કરતાં તેમને પહેલાં આશીર્વાદ આપો. આવી નિષ્કપટ ભાવનાથી કરેલું કર્મ હંમેશા ફળદાયી હોય છે. એકલા પણ કર્મ કરી શકો. જો પરિવારના સભ્યો સંમત ન થાય પરંતુ તમારી શ્રદ્ધા અને ઈચ્છા પાકી હોય તો તમે એકલા પણ નારાયણ બલિ કરી શકો છો. આ માટે તમે કોઈ પંડિત કે આધ્યાત્મિક ગુરુની સલાહ લઈ શકો છો.
મહત્વની વાત એ છે કે તમારું હૃદય શુદ્ધ હોવું જોઈએ. આર્થિક સ્થિતિનું ધ્યાન રાખો. જો તમારી પાસે પૈસાની તંગી હોય તો ઉછીના લઈને કે મનમાં અશાંતિ રાખીને આ કર્મ ન કરો. હૃદયથી પ્રાર્થના કરો, હે નારાયણ, જ્યારે હું આર્થિક રીતે સક્ષમ થઈશ ત્યારે હું આ કર્મ કરીશ. પ્રભુ અને પિતૃઓ તમારી ભાવના સમજે છે અને તમને યોગ્ય સમયે માર્ગ બતાવે છે. ઉદાહરણ તરીકે, જેમ લગ્નમાં આપણે બધાને કંકોત્રી આપીએ છીએ, પરંતુ બધા ન આવે તો લગ્ન રોકતા નથી. એવી જ રીતે નારાયણ બલિમાં પણ તમારી ફરજ છે કે તમે પરિવારને જાણ કરો. જો કોઈ ન આવે તો પણ શ્રદ્ધાથી કર્મ કરો. એક યજમાને એવું કહ્યું હતું, મારો ભાઈ નથી આવ્યો તો હું જ ખર્ચ કરું છું, મને જ ફળ મળવું જોઈએ. આવો ભાવ ન રાખો. ધર્મ એવું શીખવે છે કે તમારા કર્મનું ફળ બધાને મળે, ખાસ કરીને તેમને જે નથી આવ્યા. નંબર 2, નારાયણ બલિ પછી પિતૃઓને મોક્ષ મળ્યો છે કે નહીં તેની ખાતરી કેવી રીતે કરવી? આ એક એવો પ્રશ્ન છે જે ઘણા લોકોના મનમાં ઉદ્ભવે છે. કેટલાક લોકો માને છે કે નારાયણ બલિ પછી શરીરમાં કોઈ વાઇબ્રેશન કે વિશેષ અનુભૂતિ થાય તો જ પિતૃઓને મોક્ષ મળ્યો હોય, પરંતુ આવું જરૂરી નથી. જેના માટે આપણે કેટલીક મહત્ત્વની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. શ્રદ્ધાનું મહત્ત્વ. નારાયણ બલિ, Pind Daan અને તર્પણ જેવી વિધિઓ જ્યારે તમે પવિત્ર સ્થળે, જેમ કે ગંગા, યમુના કે અન્ય તીર્થસ્થાન, શ્રદ્ધાપૂર્વક કરો છો ત્યારે તમારા પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમને મોક્ષનો માર્ગ મળે છે. આ વિશે કોઈ શંકા કે કુશંકા ન રાખવી. Sanatana Dharma માં એવું માનવામાં આવે છે કે શ્રદ્ધાથી કરેલું કર્મ હંમેશા પિતૃઓ સુધી પહોંચે છે. પવિત્ર સ્થળની શક્તિ. નારાયણ બલિ સામાન્ય રીતે ગયા, પ્રયાગરાજ, કાશી કે હરિદ્વાર જેવા પવિત્ર તીર્થસ્થાનો પર કરવામાં આવે છે. આ સ્થળોની પોતાની આધ્યાત્મિક શક્તિ હોય છે જે તમારા કર્મને વધુ ફળદાયી બનાવે છે. આવા સ્થળોની પવિત્ર નદીઓ અને વાતાવરણ પિતૃઓની આત્માને શાંતિ આપે છે. શંકા ન કરો. કેટલાક લોકો વિચારે છે, મેં નારાયણ બલિ કરી પણ મને કોઈ ચમત્કાર કે ખાસ અનુભૂતિ નથી થઈ. આ શ્રદ્ધાનું કર્મ છે, ચમત્કારનું નહીં. તમારે એવું ન વિચારવું કે મોક્ષ મળ્યો કે નહીં, તેનો પુરાવો મળવો જોઈએ. શ્રદ્ધાથી કરેલું કર્મ પોતાની રીતે પિતૃઓ સુધી પહોંચે છે. પ્રાર્થના. વિધિ પછી હૃદયથી પ્રાર્થના કરો, હે પિતૃનારાયણ, મેં આ કર્મ શ્રદ્ધાથી કર્યું છે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. તમને મોક્ષ પ્રાપ્ત થાય અને અમારા પરિવાર પર આશીર્વાદ રહે. આવી શુદ્ધ ભાવના તમારા કર્મને સફળ બનાવે છે. ઉદાહરણ તરીકે, એક વ્યક્તિએ પૂછ્યું, મેં નારાયણ બલિ કરી પણ મને શરીરમાં કોઈ અનુભૂતિ ન થઈ, શું મારા પિતૃઓને મોક્ષ મળ્યો?
આનો જવાબ એ છે કે શ્રદ્ધાથી કરેલું કર્મ હંમેશા પિતૃઓ સુધી પહોંચે છે. જેમ તમે દવા લો અને તેનું પરિણામ તરત ન દેખાય, પણ તે અંદરથી કામ કરે છે, એવી જ રીતે આ કર્મ પણ આધ્યાત્મિક રીતે કામ કરે છે. નંબર 3, શું આપણા સંપ્રદાય મુજબ નારાયણ બલિ કરવી જોઈએ? ઘણા લોકો એવું કહે છે, અમારા સંપ્રદાયમાં નારાયણ બલિની વિધિ નથી, અથવા અમારા વડીલો કહેતા હતા કે આ બધું કરવું જરૂરી નથી. આવા પ્રશ્નોનો જવાબ આપણે Sanatana Dharma ના મૂળ સિદ્ધાંતો અને વ્યવહારિક દ્રષ્ટિકોણથી સમજીશું, જેમાં કેટલીક મહત્વની બાબતોનું ધ્યાન રાખવાનું છે. પિતૃ ઋણનો સિદ્ધાંત. Sanatana Dharma માં દરેક વ્યક્તિના ત્રણ મુખ્ય ઋણ હોય છે: દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃઋણ. પિતૃઋણ એટલે માતા પિતા અને પૂર્વજોનું ઋણ, જેમણે આપણને જન્મ આપ્યો, ઉછેર કર્યો અને આપણું જીવન શક્ય બનાવ્યું. આ ઋણમાંથી મુક્ત થવા માટે પિતૃકાર્ય કરવું એ દરેક વ્યક્તિનું કર્તવ્ય છે, પછી તે કોઈ પણ સંપ્રદાયનો હોય. Bhagavad Gita નો સંદેશ. Bhagavad Gita માં શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારો અધિકાર ફક્ત કર્મ કરવા પર છે, ફળની ચિંતા ન કરો. પિતૃઓના ઉદ્દેશે કરવામાં આવતું કર્મ એ પણ એક કર્તવ્ય કર્મ છે, જે દરેક સનાતનીએ કરવું જોઈએ. આ કર્મ સંપ્રદાયથી ઉપર છે. સંપ્રદાયનો આદર. જો તમારા સંપ્રદાયમાં નારાયણ બલિ ન હોય તો તમે તમારા રીતિ રિવાજ મુજબ પિતૃઓના ઉદ્દેશે અન્ય કર્મ કરી શકો છો, જેમ કે શ્રાદ્ધ, તર્પણ, દાન કે પૂજા. ઉદાહરણ તરીકે, કેટલાક સંપ્રદાયોમાં શ્રાદ્ધની વિધિ અલગ હોય છે, પરંતુ ઉદ્દેશ્ય એક જ હોય છે, પિતૃઓને તૃપ્ત કરવા અને તેમના આશીર્વાદ મેળવવા. અજ્ઞાનતા ન રાખો. કેટલાક લોકો કહે છે, અમારા સંપ્રદાયમાં આ બધું નથી એટલે આ ખોટું છે. આવું કહેવું એ આપણી અજ્ઞાનતા છે. દરેક સંપ્રદાયની પોતાની રીત હોય છે, પરંતુ પિતૃઓનું ઋણ ચૂકવવું એ Sanatana Dharma નો મૂળભૂત સિદ્ધાંત છે. બીજાના વિશ્વાસનો આદર કરો, પરંતુ તમારા અંતરાત્માના અવાજને સાંભળો. ઉદાહરણ તરીકે, જેમ લગ્નમાં આપણે ગ્રહ શાંતિ કરીએ છીએ, જે દરેક સંપ્રદાયમાં હોતી નથી, પરંતુ તે ગ્રહોના પ્રભાવને શાંત કરવા માટે કરવામાં આવે છે, એવી જ રીતે નારાયણ બલિ પણ પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે કરવામાં આવે છે. જો કોઈ કહે, અમે ફક્ત ભગવાનને માનીએ છીએ, તો તેમને સમજાવો કે ભગવાન પણ કર્તવ્ય કર્મનું મહત્ત્વ સમજાવે છે. નંબર 4, શું પિતૃઓ માટે ફક્ત નારાયણ બલિ જ પૂરતી છે? ઘણા લોકો એવું વિચારે છે કે નારાયણ બલિ કરી લીધા પછી બધું પૂરું થઈ ગયું અને હવે પિતૃઓનું ઋણ ચૂકવાઈ ગયું, પરંતુ આ સાચું નથી. નારાયણ બલિ એ પિતૃ કાર્યનો એક મહત્ત્વનો ભાગ છે, પરંતુ પિતૃઓનું ઋણ ચૂકવવું એ આખી જિંદગીની પ્રક્રિયા છે, જેમાં કેટલીક મહત્ત્વની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. નિયમિત પિતૃકાર્ય.
નારાયણ બલી પછી તમારે પિતૃઓની તિથિ યાદ રાખવી જોઈએ. તે દિવસે શ્રાદ્ધ, તર્પણ, દાન કે પૂજા જેવા કર્મ કરવા જોઈએ. આ કર્મો પિતૃઓને નિયમિત રીતે તૃપ્ત કરે છે અને તેમના આશીર્વાદ તમારા પરિવાર પર રહે છે. પીપળાની પૂજા. Sanatana Dharma માં પીપળાને વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. Bhagavad Gita ના 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગ પીપળાને આધ્યાત્મિક રીતે મહત્વનું ગણાવ્યું છે. પિતૃઓના ઉદ્દેશે પીપળાની પૂજા કરવી, તેની આસપાસ પરિક્રમા કરવી અને તેની નીચે દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ ફળ આપે છે. પરિવારની એકતા. પિતૃઓ ખુશ ત્યારે થાય છે જ્યારે તેમનો પરિવાર એકજૂટ અને આનંદથી રહે. વાર્ષિક તિથિ પર પરિવારના બધા સભ્યો ભેગા થાય, એકબીજા સાથે પ્રેમથી વર્તે અને પિતૃઓને યાદ કરે તો આનાથી વધુ શું જોઈએ? ઘરમાં ઝઘડા, મનમાં રાગ દ્વેષ કે ઈર્ષ્યા હોય તો પિતૃઓને દુઃખ થાય છે. સત્કર્મો. નારાયણ બલી એ શરૂઆત છે, પરંતુ તમારે આખી જિંદગી પિતૃઓના ઉદ્દેશ્ય સત્કર્મો કરવા જોઈએ. જેમ કે ગરીબોને દાન આપવું, વૃદ્ધોની સેવા કરવી કે ધર્મસ્થાનોની મુલાકાત લેવી. આ બધું પિતૃઓના આશીર્વાદને વધારે છે. ઉદાહરણ તરીકે, જેમ ઘરમાં બધા બાળકો આનંદથી રહે તો માતા પિતાને સુખ થાય, એવી જ રીતે પિતૃઓ પણ તમારા પરિવારને સુખી અને એકજૂટ જોવા માંગે છે. એક પરિવારમાં બધા ભાઈઓ વાર્ષિક તિથિએ ભેગા થયા, સાથે જમ્યા અને પિતૃઓની યાદમાં દાન કર્યું. આનાથી પિતૃઓની આત્મા તૃપ્ત થઈ અને પરિવારમાં શાંતિ વધી. નંબર 5, શું પિતૃઓ ખરેખર નડે છે? આ પ્રશ્નનો જવાબ સ્પષ્ટ છે. પિતૃઓ ક્યારેય નડતા નથી. ઘણા લોકો એવું માને છે કે પિતૃઓ નડે છે, તેથી અમને જીવનમાં તકલીફો આવે છે. આ એક ખોટી માન્યતા છે જેને આપણે દૂર કરવી જોઈએ, જેમાં કેટલીક મહત્ત્વની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પિતૃઓ આશીર્વાદ આપે છે. તમારા માતા પિતા કે વડીલો જેમ જીવતા હતા ત્યારે તમારું સુખ જોવા માંગતા હતા, એવી જ રીતે મૃત્યુ પછી પણ તેઓ તમને આશીર્વાદ જ આપે છે. તેઓ ક્યારેય તમને દુઃખ આપવા માંગતા નથી. જેમ માતા પિતા પોતાના બાળકને ક્યારેય નુકસાન નથી પહોંચાડતા, એવી જ રીતે પિતૃઓ પણ તમારા હિતેચ્છુ હોય છે. વાઇબ્રેશનનું કારણ. કેટલીકવાર ઘરમાં વડીલોની અવગણના થતી હોય, જેમ કે તેમની તિથિ ભૂલી જવી, તેમની યાદમાં કોઈ કર્મ ન કરવું કે પરિવારમાં ક્લેશ હોવો. આવા સમયે તમે જે વાઇબ્રેશન કે તકલીફ અનુભવો છો તે પિતૃઓનું નડવું નથી, પરંતુ તેમની યાદ કરવાની એક રિમાઇન્ડર છે. સાત્વિક જીવન. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે નિયમિત રીતે શ્રાદ્ધ, તર્પણ અને દાન કરો. ઘરમાં પ્રેમ, શાંતિ અને સદાચાર જાળવો. જો તમે આ બધું કરો તો તમારા જીવનમાં કોઈ તકલીફ નહીં રહે અને પિતૃઓના આશીર્વાદ તમારા પર રહેશે. ઉદાહરણ તરીકે, જેમ તમારું નાનું બાળક રડે તો તમે તેને મનાવવા પાછા ફરો, એવી જ રીતે પિતૃઓ પણ તમારા પરિવારને સુખી જોવા માંગે છે.
એક પરિવારમાં ઘણા વર્ષોથી ઝઘડા ચાલતા હતા. તેમણે પિતૃઓની તિથિએ શ્રાદ્ધ કર્યું, સાથે બેસીને વાત કરી અને એકબીજાને માફી માંગી. આનાથી ઘરમાં શાંતિ આવી અને તેમને લાગ્યું કે પિતૃઓના આશીર્વાદથી તેમનું જીવન બદલાઈ ગયું. મિત્રો, આ વિષયમાં કેટલીક અન્ય મહત્વની બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. પિતૃકાર્ય શ્રદ્ધાથી કરો, નહીં કે બતાવવા. નારાયણ બલિ કે અન્ય પિતૃકાર્ય શ્રદ્ધાથી કરવું જોઈએ, નહીં કે લોકોને બતાવવા કે મેં આ કર્યું. સકામ ભાવ, ફળની અપેક્ષા રાખવો નહીં. Bhagavad Gita માં શ્રી કૃષ્ણ કહે છે, નિષ્કામ કર્મયોગ એટલે ફળની ચિંતા કર્યા વિના કર્મ કરવું. આર્થિક સ્થિતિ. જો તમારી પાસે પૈસાની તંગી હોય તો ઉછીના લઈને કે મનમાં અશાંતિ રાખીને કર્મ ન કરો. હૃદયથી પ્રાર્થના કરો, હે નારાયણ, જ્યારે હું સંપન્ન થઈશ ત્યારે હું આ કર્મ કરીશ. પ્રભુ અને પિતૃઓ તમારી ભાવના સમજે છે અને યોગ્ય સમયે આયોજન થશે. જીવનમાં સાત્વિકતા. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે નારાયણ બલિની સાથે સાથે તમારું જીવન પણ સાત્વિક હોવું જોઈએ. ઘરમાં પ્રેમ, દાન, સેવા અને સદાચાર જાળવો. ઉદાહરણ તરીકે ગરીબોને અન્નદાન કરવું, વૃદ્ધોનું સન્માન કરવું અને ધર્મસ્થાનોની યાત્રા કરવી, આ બધું પિતૃઓના આશીર્વાદને વધારે છે. પરિવારની એકતા. પિતૃઓની સૌથી મોટી ઈચ્છા એ હોય છે કે તેમનો પરિવાર સુખી, શાંત અને એકજૂટ રહે. ઘરમાં ઝઘડા, ઈર્ષ્યા કે રાગ દ્વેષ હોય તો પિતૃઓને દુઃખ થાય છે. એટલે પરિવારના બધા સભ્યોએ સાથે મળીને પિતૃઓની યાદમાં કર્મ કરવું જોઈએ. નારાયણ બલિ અને પિતૃકાર્ય એ Sanatana Dharma નો એક અભિન્ન ભાગ છે. આ કર્મ શ્રદ્ધાથી, નિષ્કપટ ભાવે અને સાત્વિકતાથી કરવું જોઈએ. જો પરિવારના સભ્યો સંમત ન થાય તો શાંતિથી સમજાવો અને જરૂર પડે તો એકલા પણ કર્મ કરી શકો છો. પિતૃઓને મોક્ષ મળે છે તેની ખાતરી શ્રદ્ધાથી થાય છે, નહીં કે કોઈ ચમત્કારથી. આ કર્મ દરેક સંપ્રદાય માટે મહત્વનું છે, કારણ કે પિતૃઋણ દરેકનું છે. નારાયણ બલિ એ શરૂઆત છે, પરંતુ સત્કર્મો, શ્રાદ્ધ અને પરિવારની એકતા આખી જિંદગી ચાલુ રાખવી જોઈએ. અને સૌથી મહત્વનું, પિતૃઓ નડતા નથી, તેઓ ફક્ત આશીર્વાદ આપે છે. અંતે હૃદયથી પ્રાર્થના કરો, હે પિતૃનારાયણ, મેં આ કર્મ શ્રદ્ધાથી કર્યું છે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. મારા કાયા, વાચા, મનથી કોઈ અપરાધ થયો હોય તો ક્ષમા આપજો. તમને મોક્ષ પ્રાપ્ત થાય અને મારા પરિવાર પર હંમેશા આશીર્વાદ રહે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.